મહીસાગર : સંતરામપુરમાં ટ્રીપલ અકસ્માત. સંતરામપુરમાં એસટી બસ અને બાઇક તેમજ એક્ટિવા સહિત તુફાન કાર સાથે અકસ્માત. સંતરામપુર બાયપાસ રોડ પર થયો અકસ્માત. એસટી બસે બાઇક ચાલક સહિત અન્ય લોકોને અડફેટે લેતાં બાઇક પર સવાર પતિ પત્નીના ઘટના સ્થળે મોત. સૂત્ર અકસ્માત સર્જાતા સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા. અન્ય લોકોને ઈજા પહોંચતા તાત્કાલિક સંતરામપુરની સરકારી હોસ્પિટલ ખસેડાયા. સમગ્ર ઘટનાની જાણ થતાં સંતરામપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી. નમન S Pandya, Gujarat buletin news, Santrampur. જો દર્શક મિત્રો, આપ સૌને આપણી ચેનલ ગુજરાત બુલેટિન ન્યૂઝના સમાચાર પસંદ આવ્યા હોય તો આપણી ચેનલ ગુજરાત બુલેટિન ન્યૂઝને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓન કરો, જેથી આપના સમાચાર સૌપ્રથમ આપ સૌ લોકોને.